પ્રેમ સાચો છે કે ખોટો છે, ભક્તિ સાચી છે કે ખોટી છે, એનો એક જ પુરાવો છે, કાલ કરતા જો આજે વધારે હોય તો ઈ પ્રેમ સાચો. પ્રતિક્ષણ વર્ધનમ, એવરી ડે you feel આહા હા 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 હા, વધી ગઈ, વધી ગઈ. પ્રેમ બઢતા જાતા હૈ, બઢતા જાતા હૈ. પેલો દિવસ કથાનો થયો, ભક્તિમાં થોડોક તાજગી આવી. બીજો દિવસ વધુ તાજગી આવી. ત્રીજો દિવસ ભક્તિ પુષ્ટ થઈ. ચોથો દિવસ મજબૂત થઈ. પાંચમો દિવસ ઉત્સાહ આવ્યો. છઠ્ઠો દિવસ, સાતમો દિવસ, આમ હરિકથા ભાગવત કથાના સાત દિવસ પરિપૂર્ણ થયા ત્યારે એ મૃતપ્રાય જીર્ણ થયેલી રોતી કથળતી એ ભક્તિ વો નાચને લગતી હૈ. એ વિષ્ણુ ભક્તિ, નારાયણ ભક્તિ નાચને લગતી હૈ.